Brought to you by Tecno Spark twenty series smartphones.
મરદ માણસ ઘરમાં રહે, મરદ માણસ લોકોની વચ્ચે રહે, મરદ માણસ લોકોની વચ્ચે ફરે. મીડિયા પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી માયનોલાલ કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે, એ વ્યક્તિ મિની બજારમાં જાય, એ વ્યક્તિ લોકોની વચ્ચે જાય ત્યારે જ ખબર પડશે.
લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આભાર દર્શન સંમેલન યોજાયો હતો, જેમાં કોંગ્રેસના નેતાઓના અધ્યક્ષ સ્થાને આ આખો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે લોકસભા ચૂંટણીમાં ખંતથી કામ કરનારા કોંગ્રેસી કાર્યકરોને બિરદાવ્યા હતા. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કોંગ્રેસ કાર્યકર્તાઓને જોમ જુસ્સો ભર્યો હતો અને આગામી દિવસોમાં ભાજપ સરકાર સામે સ્માર્ટ વીજ મીટર સામે અમરેલીથી આંદોલનનો આરંભ થશે તેવું જાહેર મંચ પરથી જાહેર કર્યું હતું. સાથે જ પ્રતાપ દુધાતે પત્રકારોની પરિષદમાં સુરત કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીને ટોણો માર્યો હતો અને સ્માર્ટ મીટરને લઈને ભાજપ પર નિશાન સાધ્યું હતું.
જાહેર જીવનની અંદર કોઈને કાંઈ મારી નાખવા માટેની વાતો ના હોય. એક ઇલેક્શન કેમ્પેનિંગની અંદર જે વાત થઈ હતી, અહીંયા અમરેલી જિલ્લામાં ભાજપનો ખેસ પહેરવા આવેલ વ્યક્તિને અહીંયાથી કેમ હટાવો, એક રણ મેદાનની આ વાત હતી. કોઈ માયનોલાલ હાથ અડાડશે કે નહીં અડાડે એ તો સુરતની જનતા નક્કી કરશે. મરદ માણસ ઘરમાં રહે, મરદ માણસ લોકોની વચ્ચે રહે, મરદ માણસ લોકોની વચ્ચે ફરે. મીડિયા પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી માયનોલાલ કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે, એ વ્યક્તિ મિની બજારમાં જાય, એ વ્યક્તિ લોકોની વચ્ચે જાય ત્યારે જ ખબર પડશે કોણ એને હાથ અડાડશે કોણ નહીં અડાડે. એ સુરત છે, સુરતની જનતા છે. અને મેં વાત કરી એમ, ઇલેક્શન એક દિવસનું ના હોય, રાજનીતિ એક દિવસની ના હોય, જાહેર જીવન એક દિવસનું ના હોય. જાહેર જીવનની અંદર વાલ વાર પર પલટવાર થતી હોય. આવનાર સમય નક્કી કરશે કે આગળ શું થવાનું છે. એક મહિના પછી જે આખા ગુજરાત ઉપર નવી તવાઈ આવી રહી છે, છેલ્લા અઠવાડિયાથી ગૃહિણી બેન દીકરીઓ રોડ ઉપર આવે છે, વીજ મથક સુધી જાય છે, વીજ મીટર સ્માર્ટ મીટરનું આંદોલનનો પાયો અમરેલી જિલ્લામાંથી આપણે નાખવાનું કામ કરવાનું અને એની શરૂઆત આપણે સૌએ સાથે મળી અને લોકોની ઢાલ બનવાનું કામ કરવાનું છે. ફક્ત મતરૂપી આપણે લડીએ, ફક્ત આપણી સત્તા માટે લડીએ એ હાસો કોંગ્રેસી હું નથી ગણતો. લોકોને પીડા પડે અને આપણે લડીએ એ કોંગ્રેસી હાસો ગણાય. એટલે આવનાર દિવસોમાં લોકોને પડતી મુશ્કેલીઓમાં આંદોલનના રૂપમાં પાછી પાની કરવી હોય એ આ રણ મેદાન હજુ મૂકી દે.
રણ મેદાન એટલા માટે કહું, લડાઈ ખૂબ જ લાંબી છે. મતદાન પતી ગયું, સરકાર બની ના બની, સત્તા આવી ના આવી, પણ આપણી ફરજ આપણે બધાને નિભાવવાની છે.
અમરેલી ખાતે મળેલી બેઠકમાં પ્રતાપ દુધાતની સ્માર્ટ મીટર સામેની લડાઈની જાહેરાત અને નિલેશ કુંભાણી પરનો પલટવાર નવો વળાંક સર્જે તો નવાઈ નહીં. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.